તો અમરેલીથી કાલે ફોર્મ ભરવાની તૈયારી પણ કરી દેવામાં આવી છે. કોંગ્રેસની સીઈસીની બેઠક જે યોજાઈ હતી તે પૂર્ણ થઈ ચૂકી છે અને હવે ગમે તે ઘડીએ નામો જે ફાઇનલ કરવામાં આવ્યા છે તેની જાહેરાત કરવામાં આવી શકે છે. ગુજરાતમાંથી પણ કોંગ્રેસના ઉમેદવારોની યાદી ફાઇનલ કરી દેવામાં આવી છે. ગમે ત્યારે કોંગ્રેસના ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે તેવી પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો જો અમરેલીની વાત કરવામાં આવે તો પરેશ ધાનાણીના નામની ચર્ચા સૌથી આગળ છે. કોંગ્રેસની જે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ખૂબ જ મહત્વની એટલા માટે માનવામાં આવી રહી છે કે ગુજરાતની જે બાકીની જે સીટો છે તેના નામની ચર્ચા કરવામાં આવી છે અને અંતે તમામ નામો જે છે તે ફાઇનલ કરી દેવામાં આવ્યા છે અને ગમે તે ઘડીએ આ તમામ નામ જે બાકી છે તેની જાહેરાત કરવામાં આવી શકે છે. દિલ્હીમાં ખૂબ જ મહત્વપૂર્ણ કોંગ્રેસની સીઈસીની બેઠક યોજાઈ હતી તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને ગુજરાતમાંથી કોંગ્રેસના ઉમેદવારોની યાદી ફાઇનલ કરી દેવામાં આવી છે. બાકીના જે તેર નામો હતા તે પણ ગમે ત્યારે જાહેર થઈ શકે છે. ઉમેદવારોના નામની પણ જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવી શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. કોંગ્રેસની બેઠકમાં અમિત ચાવડા, પરેશ ધાનાણી, રાજીવ સાતવ સહિતના તમામ ગુજરાત કોંગ્રેસના ઉચ્ચ નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા. જે રીતે અમરેલીની વાત કરવામાં આવી રહી છે તો પરેશ ધાનાણીનું નામ સૌથી મોખરે ચાલી રહ્યું છે. અમરેલીથી કાલે ફોર્મ ભરવાની પણ તૈયારી કરી દેવામાં આવી હોવાની સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો અમરેલીમાં તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે અને ઉમેદવારનું નામ જાહેર થતાની સાથે જ આવતીકાલે ફોર્મ ભરવામાં આવશે તેવી પણ સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે તેવી પણ માહિતી સામે આવી રહી છે. ગમે ત્યારે ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે, કારણ કે દિલ્હીમાં કોંગ્રેસની જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તે બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. તો કોંગ્રેસના વધુ એક ઉમેદવાર નક્કી થઈ ગયા છે, તેમના નામની જાહેરાત કરવામાં આવી છે. જેવી રીતે હાલ જ અમે આપને જણાવ્યું કે જામનગરથી મુળુ કંડોડિયાને ટિકિટ આપવામાં આવી છે. તો જામનગરથી મુળુ કંડોડિયાને ટિકિટ આપવામાં આવી છે. ખૂબ જ મહત્વના સમાચાર છે. કોંગ્રેસના વધુ એક ઉમેદવારનું નામ જાહેર કરવામાં આવ્યું છે. લાંબા સમયથી જે મથામણ કરવામાં આવી રહી હતી ઉમેદવારને લઈને, તેમાં કોંગ્રેસે જામનગરથી મુળુ કંડોડિયા ઉપર પોતાની પસંદગી ઉતારી છે. તેમને મેન્ડેટ આપવામાં આવ્યું છે. કોંગ્રેસના વધુ ઉમેદવારો નક્કી થઈ ગયા છે અને ગમે તે ઘડીએ આ ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી શકે છે. તો જામનગરથી મુળુ કંડોડિયાને કોંગ્રેસે ટિકિટ આપી છે. જામનગરથી તેઓ હવે ચૂંટણી મેદાને ઉતરવાના છે. તો કોંગ્રેસના વધુ એક ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે. તો જે રીતે દિલ્હીમાં કોંગ્રેસની બેઠક પૂર્ણ થઈ છે અને ત્યારબાદ અમરેલીથી પરેશ ધાનાણીને પણ ટિકિટ આપવામાં આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો ગાંધીનગરથી સીજે ચાવડાના નામ પણ નક્કી છે.
ગાંધીનગરથી સીજે ચાવડાને ટિકિટ મળે તે નક્કી છે, તો જામનગરથી મુરુ કંડોરિયાને પણ ટિકિટ આપવામાં આવે તેવું નક્કી થઈ ચૂક્યું છે. મહત્વનું છે કે જે રીતે કોંગ્રેસના વધુ ઉમેદવારોના નામ સામે આવી રહ્યા છે, નક્કી થઈ ચૂક્યા છે અને અન્ય પણ જે સીટો બાકી છે તેના ઉપર પણ નામ જે જાહેર કરવામાં આવ્યા છે. અમરેલીથી પરેશ ધાનાણીના નામ નક્કી માનવામાં આવી રહ્યું છે.
ચોક્કસ ભક્તિ, જે રીતે વિપક્ષના નેતા છે પરેશ ધાનાણી અને પાટીદાર ફેક્ટર પણ અમરેલી બેઠક પર મહત્વપૂર્ણ છે, ત્યારે આખરે જે નામ ચર્ચામાં હતું અને મહોર વાગી ચૂકી છે. બીજી તરફ જામનગરની વાત કરીએ, સાંસદ પૂનમ માડમ સામે કોંગ્રેસે મૂળુ કંડોરિયાને ટિકિટ આપી છે. આ કહી શકાય કે કોંગ્રેસની એક સરપ્રાઇઝ એલિમેન્ટ હતું મૂળુ કંડોરિયા, કારણ કે આ નામ કદાચ કોઈ યાદીમાં આગળ નહોતું ચાલી રહ્યું, પરંતુ કોંગ્રેસે અનેક સમીકરણોને ધ્યાને રાખી આ નામ જાહેર કર્યું હોઈ શકે. બીજી તરફ જ્યાંથી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ચૂંટણી લડવાના છે તે ગાંધીનગરથી કોંગ્રેસે સીજે ચાવડાને ઉમેદવાર બનાવ્યા છે. એટલે કે અહીં પણ જે રીતે કોંગ્રેસના ઉમેદવાર નક્કી કરવાની વાત હતી, અસમંજસમાં હતી કોંગ્રેસ, કારણ કે કેન્દ્રીય નેતૃત્વમાંથી એક નામ ભાજપે ઉતાર્યું હતું અમિત શાહ, તેની સામે હવે કોંગ્રેસે આખરે સીજે ચાવડાને મેદાને ઉતારવાનો નિર્ણય કરી લીધો છે. બીજી તરફ અમરેલી સૌરાષ્ટ્રની મહત્વપૂર્ણ બેઠક ગણાય ભક્તિ, જે રીતે અહીંથી નારણ કાછડિયા ટિકિટ મેળવી ચૂક્યા છે ભાજપની, ત્યારે અહીં પરેશ ધાનાણીને કોંગ્રેસે કદાચ એવું કહીશું કે ઉતારવા પડ્યા છે. તેઓ ધારાસભ્ય પણ છે અને વિપક્ષના નેતા પણ ગુજરાત વિધાનસભામાં છે, ત્યારે આ જે નામ છે તેના પર પણ સૌની નજર રહેશે, કારણ કે અમરેલી બેઠક એવી છે ભક્તિ કે જ્યાં મતદાતાઓ મોટા ગજાના ઉમેદવારોને હાર આપવા માટે ટેવાયેલા છે.
માહિર છે અને ત્યાં મોટો અપસેટ પણ સર્જાતો હોય છે.
હમ
અમરેલીમાંથી જે રીતે નારાયણ કાછડિયાને ભાજપે ઉમેદવાર જાહેર કર્યા છે, તો તેની સામે પરેશ ધાનાણીનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. ગત ટર્મની જો વાત કરવામાં આવે તો વીરજી ઠુમ્મરને કોંગ્રેસે અહીંથી ચૂંટણી મેદાનમાં ઉતાર્યા હતા, પરંતુ તેઓ ખૂબ જ મોટા માર્જિનથી હારી ગયા હતા. તેની જો વાત કરવામાં આવે, એક લાખ છપ્પન હજાર બસો બત્રીસ મતથી તેઓ હાર્યા હતા. ત્યારે આ વખતે અમરેલીની જે બેઠક છે ત્યાં ખરાખરીનો જંગ જોવા મળવાનો છે. નારાયણ કાછડિયા અને પરેશ ધાનાણી વચ્ચે આ ખરાખરીનો જંગ વિવેક અહીં જોવા મળશે.
બિલકુલ, અને ભક્તિ કહી શકાય મહત્વપૂર્ણ જે શહેરી બેઠકો છે અથવા તો જ્યાં પાટીદાર ફેક્ટર છે, સુરત અને અમરેલી બેઠક કે જ્યાં હજુ પણ ઉમેદવારોના નામની જાહેરાત બંને પક્ષ તરફથી બાકી છે, ત્યારે કોંગ્રેસની એક બાદ એક જે રીતે યાદી જાહેર કરવાની વાત છે. આજે સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળી હતી. વિપક્ષના નેતા પરેશ ધાનાણી, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા દિલ્હીમાં હાજર હતા અને આખરે એક બાદ એક નામ જાહેર થયા. સૌપ્રથમ જામનગર, ત્યારબાદ ગાંધીનગર સહિતની જે બેઠકો છે તે જાહેર થઈ છે અને હજુ પણ થોડીક ક્ષણોમાં અન્ય જે ઉમેદવારો છે કોંગ્રેસ તેને જાહેર કરશે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે અમરેલી કે જે બેઠક સૌરાષ્ટ્રની અત્યંત મહત્વપૂર્ણ ગણાય, કારણ કે બે હજાર સત્તર વિધાનસભા ચૂંટણીમાં પણ જે રીતે ભાજપને અહીં ફટકાર પડી હતી અને ત્યારબાદ મતદાતાઓનો જે મૂડ બદલાયો છે, ત્યારે કોંગ્રેસે આ વખતે ખુદ પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા છે. એટલે નારણ કાછડિયાનો સીધો મુકાબલો હવે પરેશ ધાનાણી કરશે. બીજી તરફ ગાંધીનગર બેઠકની વાત કરવામાં આવે, પાટનગર ગાંધીનગર કે જે વર્ષો નહીં પરંતુ દાયકાઓ જૂનો ભાજપનો ગઢ, ત્યાં સીજે ચાવડાને ઉતારવામાં આવ્યા છે. સીજે ચાવડા આપણે જણાવી દઈએ કે પૂર્વ ધારાસભ્ય છે કોંગ્રેસના અને ગત વિધાનસભા ચૂંટણીમાં ગાંધીનગર ઉત્તર બેઠક પરથી તેઓ લડ્યા હતા, પરંતુ તેઓ પાંચ હજાર સાતસો છત્રીસ જેવી સામાન્ય સરસાઈથી તેઓ હાર્યા હતા. વર્ષ બે હજાર સાતમાં ગાંધીનગરની પેટા ચૂંટણીમાં પણ તેમની હાર થઈ હતી, પરંતુ કોંગ્રેસે આ વખતે તેમના નામ ઉપર એક મહોર મારી છે. એલએલબી ઉપરાંત વેટરનરી સર્જનની પણ ડોક્ટર સીજે ચાવડા ડિગ્રી ધરાવે છે. હવે વાત સોમા પટેલની કરીએ. સુરેન્દ્રનગરમાં તેમનું જબરદસ્ત પ્રભુત્વ છે. ઉલ્લેખનીય છે કે કોળી પટેલ સમાજ અહીં મહત્વનું ફેક્ટર રહેતું હોય છે, જેને ધ્યાને રાખી ભાજપે પણ ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને ટિકિટ આપી છે. ત્યારે હવે સોમા ગાંડા પટેલ કોંગ્રેસના ઉમેદવાર જાહેર થઈ શકે, થઈ ચૂક્યા છે. બે હજાર ચૌદમાં ભાજપના દેવજી ફતેપરા સામે તેઓની હાર થઈ હતી, ત્યારે દેવાંગ બે હજાર ઓગણીસમાં પણ કોંગ્રેસે આ જ ચહેરો ફરીથી ઉતાર્યો છે મેદાન.
બિલકુલ, આજ અંગે આપણે વાતો કરીશું, પરંતુ પહેલા લઈ લઈએ હેડલાઇન્સ. અને હવે જોઈએ સમાચાર વિસ્તારથી, તો જેની આતુરતાથી રાહ જોવાઈ હતી, કારણ કે કોંગ્રેસે તેર બેઠકો ઉપર પોતાના ઉમેદવારો ઘોષિત કરવાના બાકી હતા, જે એક બાદ એક ઉમેદવારો ઘોષિત કરવામાં આવ્યા છે. કોંગ્રેસના વધુ ઉમેદવારો નક્કી થયા છે, જેમાં ગાંધીનગરથી સીજે ચાવડા નક્કી થયા છે. ગાંધીનગરથી સીજે ચાવડાનું નામ સામે આવ્યું છે. જામનગરથી મુળુભાઈ કંડોરિયા, સુરેન્દ્રનગરથી સોમા ગાંડાનું નામ સામે આવ્યું છે. તો અમરેલીમાં પરેશ ધાનાણીનું નામ નક્કી કરવામાં આવ્યું છે. પરેશ ધાનાણીનું નામ નક્કી કરવામાં આવશે, સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. તો એક પછી એક જેની રાહ જોવાતી હતી કોંગ્રેસના ઉમેદવારોની, તે એક પછી એક નામો સામે આવી રહ્યા છે. આજ અંગે વાત કરીએ અમારા સંવાદદાતા કિશન સાથે. કિશન, જણાવશો કે એક પછી એક જે નામો સામે આવી રહ્યા છે, આ નામોમાં સૌથી મહત્વપૂર્ણ બેઠકો કહી શકાય તેવી ગાંધીનગર, અમરેલી, સુરેન્દ્રનગર અને જામનગર, જે નામો સામે આવ્યા છે, શું વિગતો મળી રહી છે?
દેવાંગ, મુખ્ય બે બેઠક સુરેન્દ્રનગર અને અમરેલી, આ બેઠક એવી બેઠકો છે કે જ્યાં કોંગ્રેસ વિધાનસભામાં છે તે ઘણું પ્લસ જોવા મળ્યું છે. અમરેલી બેઠક પર સૌથી વધારે ધારાસભ્ય કોંગ્રેસ પક્ષના ચૂંટાઈને આવ્યા છે. એવામાં રાહુલ ગાંધી આ વખતે ગુજરાત અને ભારતમાં એક પણ લોકસભાની જે એવી સીટ છે કે જ્યાં કોંગ્રેસ જીતતી હોય તે સીટને ગુમાવવા નથી માંગતા. વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણીને ખુદને મેદાને ઉતારવામાં આવ્યા છે, કારણ કે અમરેલીમાં એક ટિકિટ માટે ઘણા બધા ઉમેદવારોએ છે તે દાવેદારી કરી હતી.
ગેનીબેન સોરી જેની જેની ઠુમરે પણ ટિકિટ માંગી હતી, પ્રતાપ દુધાત પણ ટિકિટ માંગતા હતા, સુરેશ કોટડિયાએ પણ ટિકિટ માંગી હતી, તો જેબી કાકડિયા, તમામ ચારથી પણ વધારે દાવેદારો હતા. તો વિરજી ઠુમર પણ પોતે પોતાની દીકરીને ટિકિટ ના આપે તો પોતે પણ ટિકિટ માંગી રહ્યા હતા. એવામાં પરેશ ધાનાણી ઉપર છે તે ધર્મ સંકટ હતું કે કોના ટિકિટ માટે હા પાડવી. એવામાં કોઈ નિર્ણય ન લેવાતા પાર્ટીએ પરેશ ધાનાણીને જ અમરેલી બેઠક પરથી ટિકિટ આપી છે. કડવા પાટીદાર નેતા છે અને ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકેની મહત્વની જવાબદારી છે તે છેલ્લા એક વર્ષથી તેમને કોંગ્રેસ પક્ષ દ્વારા આપવામાં આવી છે. રાહુલ ગાંધીના ખૂબ નજીકના નેતા મનાય છે અને સાથોસાથ યુવા નેતા તરીકેની તેમની કામગીરી છે તે ખૂબ જ આક્રમક રીતે છે તે ગુજરાતમાં જોવા મળી. ખેડૂતો માટે હર હંમેશ લડતા આવ્યા છે. છેલ્લે મગફળી કાંડમાં પણ પરેશ ધાનાણીએ છે તે સરકાર સામે લડત આપી હતી. એવામાં પરેશ ધાનાણી કોઈ ડિસિઝન ન લઈ શકતા તેમને પાર્ટી દ્વારા છે તે ઉમેદવાર તરીકે મેદાને ઉતારવામાં આવ્યા છે. સાથોસાથ સુરેન્દ્રનગર બેઠક પરથી કોળી સમાજનું નેતૃત્વ કરતા સોમાભાઈ ગાંડા જે હાલ ધારાસભ્ય પણ છે તેઓને કોંગ્રેસ પક્ષ દ્વારા છે તે મેદાને ઉતારવામાં આવ્યા છે. સોમાભાઈ ખૂબ છે તે વન ટુ વન નેટવર્ક છે તે સુરેન્દ્રનગર બેઠક પર લોકો સાથે ધરાવે છે. જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતથી પોતાની રાજનીતિની શરૂઆત છે તે સોમા ગાંડાએ કરી હતી અને કહી શકાય કે સોમા ગાંડા લોકોના નેતા માનવામાં આવે છે. ખૂબ ડાઉન ટુ અર્થ રહે અને લોકો સાથે કામ કરે છે. અગાઉ તેઓ અનેક વખત છે તે લોકસભા પણ લડી ચૂક્યા છે અને ગત વિધાનસભામાં તેઓ છે તે ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે. વાત કરવા જઈએ ગાંધીનગર બેઠક પરથી તો હાઈ પ્રોફાઇલ બેઠક મનાતી ગાંધીનગર બેઠક પર સીજે ચાવડાને ઉમેદવાર તરીકે ઉતારવામાં આવે છે.
જી
તેઓ પણ છે તે હાલ ગુજરાત કોંગ્રેસમાં છે તે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે વિધાનસભામાં છે.
જી
અને જામનગર બેઠક કે જ્યાં હાર્દિક પટેલના નામની ચર્ચા છેલ્લા લાંબા સમયથી ચાલતી હતી, પરંતુ કોર્ટ દ્વારા નિર્ણય ન થતા મુરુ કંડોરિયા છે તેમને કોંગ્રેસ પક્ષ દ્વારા છે તે મેદાને ઉતારવામાં આવ્યા છે.
બિલકુલ. હમ જી કિશન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, આગળ પણ આપની સાથે યાદી અંગે ચર્ચા કરીશું. પરંતુ જે રીતે કોંગ્રેસે ગાંધીનગરમાં સીજે ચાવડાનું નામ નક્કી કર્યું છે ત્યારે GSTV સાથેની વાતચીતમાં તેઓએ જીતની આશા વ્યક્ત કરી છે.
રાષ્ટ્રીય નેતૃત્વ માટે હંમેશાથી જાણીતી રહેલી ગાંધીનગર લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહનું નામ ફાઇનલ કરવામાં આવ્યું અને અમિત શાહ દ્વારા ભવ્ય રોડ શો કરી ફોર્મ પણ ભરી દેવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક લેટ પડેલી કોંગ્રેસ પાર્ટી હવે સીજે ચાવડાનું નામ ફાઇનલ કર્યું છે. આપની સાથે સીજે ચાવડા સાહેબ છે. પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન સાહેબ, જે રીતે આપનું નામ ફાઇનલ કરવામાં આવ્યું છે, કઈ રીતનો આ પડકાર બહુ મોટો છે, કઈ રીતે જોશો?
અમે બિલકુલ મોટો પડકાર ગણતા નથી, એટલા માટે કે આપણે હમણાં જનસંકલ્પ રેલી જોઈએ છે. એ જનસંકલ્પ રેલીમાં પાંચ લાખ લોકો ભેગા થયા હતા અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ જે વાત કરી, તેમજ ડૉક્ટર મનમોહનસિંહે જે વિશ્વાસ વ્યક્ત કર્યો કે અમારી સરકાર આવશે તો ફરીથી અમે આ સાચા અર્થમાં વિકાસ કરી બતાવીશું. તમે જોયું હશે કે પાંચ વર્ષમાં એનડીએની સરકારમાં, મોદી સરકારમાં ફક્ત જુમલાઓની જ વાત થઈ છે અને ફક્ત શબ્દો શોધી લાવે છે અને ફક્ત બિન ઇસ્યુને, નોન ઇસ્યુને ઇસ્યુ બનાવીને મત લેવા માટે આવે છે. બે હજાર ચૌદમાં હું ચા વાળો છું, હું ગરીબ છું, હું બક્ષી પંચમાંથી છું, મને મત આપો.
એવી વાત કરવામાં આવી. અને આ વખતે હું ચોકીદાર છું, હું ચોકીદાર છું. પેલા વખતે ચાવાળો, આ વખતે ચોકીદાર. પણ શાની ચોકી કરો છો તમે? શું ચાવાળા હતા? ખોટા નોન ઇસ્યુને ઇસ્યુ કરીને મત લેવા જાય છે. પ્રજા સમજી ગઈ છે, વાસ્તવમાં ચોકીદાર ચોર છે એ પ્રજા સમજી ગઈ છે. અને એટલા માટે આ જુમલાવાળી સરકારને આ વખતે કોઈ મત આપવાનું નથી. અને ગુજરાતમાં અને દેશનો વિકાસ કરવો છે તો કોંગ્રેસને જ લાવવી પડશે એ પ્રજા નક્કી કરીને બેઠી છે. અને તમે જોઈ શકતા હશો કે પાંચ વર્ષમાં એમને જે વચનો આપ્યા હતા એમાંથી એક પણ વચનનું પાલન થયું નથી. અને કોંગ્રેસ જે કહે છે એ કરે છે. એ અમે ચોક્કસપણે કહીએ છીએ કે આ વખતે બોતેર હજાર રૂપિયા ભારત દેશના પાંચ કરોડ ગરીબ લોકોના ખાતામાં અમે જમા કરાવીશું. આગામી પાંચ વર્ષમાં ત્રણ લાખ અને સાઠ હજાર એમના ખાતામાં જમા કરાવીને એમનું જીવન ધોરણ ઊંચું લાવવાનો પ્રયત્ન કરીશું. આ વાત કોંગ્રેસ કરીને, અને અમને વિશ્વાસ છે કે અમે જીતીશું તો ગરીબના ઘેર, મધ્યમ વર્ગના ઘેર, ખેડૂત કે પશુપાલક કે માલધારીના ઘેર, આદિવાસીના ઘેર ફટાકડા ફૂટશે. એ વાતો ભલે કરે કે કોંગ્રેસ જીતશે તો પાકિસ્તાનમાં ફટાકડા ફૂટશે, પણ પાકિસ્તાન નહીં, ભારતના આવા લોકોના ત્યાં ફટાકડા ફૂટશે. એ જીતશે તો ગુજરાતમાં છ કરોડ જનતાના ત્યાં નહીં, પણ છ કરોડ ઉદ્યોગપતિઓના ત્યાં જ ફક્ત ફટાકડા ફૂટશે, એ પ્રજા જાણી ગઈ છે. એટલા માટે અમને કોંગ્રેસને મત આપશે.
ચાવડા સાહેબ, ક્યાંક ને ક્યાંક નથી લાગી રહ્યું કે જે રીતે ભાજપનું હંમેશા ગઢ ગણાતું આ ગાંધીનગર લોકસભા બેઠક ઉપર હવે પડકાર મોટો છે, કયા મુદ્દાઓની સાથે કોંગ્રેસ પાર્ટી અને આપ લોકો વચ્ચે જશો?
એ પડકારને અમે હંમેશા પહેલેથી તૈયાર કરી લીધી છે અને એટલા માટે જ તમને કહું છું કે આ વખતે વિકાસના મુદ્દાઓની વાત લઈને અમે જવાના છીએ. અને વિકાસના મુદ્દાઓની સાથે સાથે એમને જે કશું જ કર્યું નથી અને ફક્ત ભય ઊભો કર્યો છે, ડર ઊભો કર્યો છે. અમે હઈશું તો જ તમે જીવી શકશો, અમે હઈશું તો જ તમે સુખ ને શાંતિ ભોગવી શકશો. આવો જે ડર ઊભો કરીને, ભય ઊભો કરીને જે મત લેવાની વાત હતી એ લોકો હવે સમજી ગયા છે કે આવી ડરામણી સરકાર અને ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાત કરનારી સરકાર આજે બીજી દિશામાં વળીને પ્રજાને ત્રાહિમ કરી રહી છે. ત્યારે અમને ચોક્કસ વિશ્વાસ છે કે ગાંધી અને સરદારની વિચારધારાવાળી કોંગ્રેસ પાર્ટીને લોકો મત આપીને વિજય બનાવશે.
શું લાગી રહ્યું છે, ત્રેવીસ મેનું રિઝલ્ટ કેવું હશે આપના મતે?
ત્રેવીસ મેના રિઝલ્ટમાં આ એનડીએની સરકાર અને નરેન્દ્રભાઈ મોદીની સરકાર કોઈ સંજોગોમાં બનવાની નથી. ગુજરાતમાં પણ છવ્વીસમાંથી સોળ બેઠકો સાથે કોંગ્રેસ વિજય તરફ આગળ વધશે અને વિજય કરીને બતાવશે.
ખાસ મુખ્યત્વે મુદ્દા કયા રહેશે? કેમ કે આપે જે રીતે વાત કરી, હાર્દિક પટેલ યુવા નેતાઓ પણ હવે કોંગ્રેસ પાર્ટીની સાથે છે, ત્યારે યુવાઓને રીઝવવા માટે ખાસ કયા મુદ્દા હશે?
છેલ્લા પાંચ વર્ષમાં આપણે જોયું હશે કે અહીંયા હાર્દિક પટેલે આંદોલન કર્યું, અહીંયા અલ્પેશ ઠાકોરનું આંદોલન પણ થયું અને જિજ્ઞેશ મેવાણીનું પણ આંદોલન થયું. આ બધા જ યુવાનોના એક સુર જો જોઈએ તો એક તો અનામતનો પ્રશ્ન હતો, એક તો બક્ષીપંચનો અનામતમાં ટકાવારી ઘટે નહીં એનો પ્રશ્ન હતો, બીજું વિકાસને લગતા પ્રશ્નો હતા, બેકારને લગતા પ્રશ્નો હતા, બેરોજગારોને રોજગારી ભથ્થું આપવાની વાત હતી, શિક્ષણ સસ્તું કરવાની વાત હતી, દારૂબંધીની વાત હતી. આ બધા મુદ્દાઓનો સમન્વય કરીએ તો ગુજરાતની સરકાર પણ એક પણ મુદ્દામાં સફળ રહી નથી, બિલકુલ નિષ્ફળ રહી છે. ખેડૂતોને ન્યાય આપી શકી નથી.
વિદ્યાર્થીઓને ન્યાય આપી શકી નથી, ફિક્સ પગારના કર્મચારીઓને પૂરો પગાર આપી શકી નથી, બેકાર લોકોને રોજગારી ભથ્થું પણ નથી આપી શકી અને નોકરી પણ નથી આપી શકી. આવા અનેક મુદ્દાઓ છે. ખેડૂતનો મુદ્દો છે, નાના મોટા વેપારીનો મુદ્દો છે, જીએસટી અને વેટ એનો મુદ્દો છે, પેટ્રોલ અને ડીઝલ મોંઘા થયા છે, મોંઘવારી કૂદકે ને ભૂસકે આગળ વધી રહી છે. જે તેલના ડબ્બા ખખડાવતા હતા એ લોકોએ આજે તેલના ડબ્બાનો શું ભાવ કર્યો છે, ગેસના બાટલાનો શું ભાવ થયો છે, બજારમાં જાય તો ખબર પડે કે મોંઘવારી ક્યાં હદે રહી છે. ડૉક્ટર મનમોહનસિંહની ઉંમરનો ડોલર થશે અને ગુજરાતની ભારતની પ્રજા ત્રાહિમામ થઈ જશે એવી વાત કરનારા નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં આજે ડોલર પંચોતેર રૂપિયા સુધી પહોંચી ગયો છે. આ બધું એમની નિષ્ફળતાઓ બતાવે છે. એ નિષ્ફળતાઓની સામે અમે અવાજ ઉઠાવીને મત મેળવીને આ વખતે યુપીએ અને કોંગ્રેસની સરકાર બનાવવા જઈ રહ્યા છે અને રાહુલ ગાંધીને વડાપ્રધાન બનાવીને સાચા અર્થમાં લોકશાહીનું બંધારણનું અમે ફરતી રક્ષણ કરવાના છીએ.
શું લાગી રહ્યું છે, કોંગ્રેસ પાર્ટી ક્યાંક ને ક્યાંક લોકસભા જીતવા માટે આંદોલનકારીઓની સહારે ગયું તેવું લાગી રહ્યું છે તમને?
કોંગ્રેસ પાર્ટી ક્યારેય કોઈના સહારે ગઈ નથી. હંમેશા કોંગ્રેસ પાર્ટી આંદોલનકર્તાઓના મુદ્દા સાથે જાય છે. એમનો મુદ્દો સાચો હોય તેને સહકાર આપે છે અને ભારતીય જનતા પક્ષની વિચાર સરકારના જે મુદ્દાઓ હોય એની સામે જે કોઈ લડતો હોય અને એ મુદ્દો સાચો હોય તો કોંગ્રેસ હંમેશા સાથ આપતી હોય છે. હાર્દિક પટેલનો મુદ્દો પણ અમને કોંગ્રેસને સાચો લાગ્યો હતો, અલ્પેશ ઠાકોરનો પણ સાચો લાગ્યો હતો, એટલે એની સાથે કોંગ્રેસે જ સહકાર આપ્યો અને એ લોકોએ કોંગ્રેસ ઉપર વિશ્વાસ બેઠો કે આપના મુદ્દા ઉકેલવા હશે તો આ પાર્ટીમાં જઈશું તો જ ઉકેલાશે અને આપણા સમાજને કે આપણા વર્ગને આપણે ન્યાય આપી શકીશું. એટલા માટે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર બંને યુવા નેતાઓ કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે અને કોંગ્રેસ પાર્ટી એનું સ્વાગતથી સાથે લઈને આપની અમારી જે વિચારધારા છે એ વિકાસ રથમાં એમને જોડી લીધા છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ અમારી સાથે વાત કરવા બદલ. તો ગાંધીનગર લોકસભા હંમેશાથી જે રાષ્ટ્રીય નેતૃત્વ વાળી રહી છે તેમાં હવે પડકાર કોંગ્રેસ માટે મોટો છે. સામે અમિત શાહ છે તો આ બાજુ સીજે ચાવડા છે. હવે ત્રેવીસ મે જ ખબર પડશે કે કોણ ફાવશે. કેમેરામેન અંકિત દવે સાથે નિકુલ પટેલ, GSTV, અમદાવાદ.
તો ગુજરાત કોંગ્રેસે વધુ કેટલાક ઉમેદવારોના નામ નક્કી કર્યા છે. ખાસ કરીને કોંગ્રેસે આ વખતે વિપક્ષના નેતા પરેશ ધાનાણીને ચૂંટણી મેદાનમાં ઉતારવાનું નક્કી કર્યું છે. પરેશ ધાનાણીથી અમરેલીથી ચૂંટણી લડશે, જ્યારે કે ગાંધીનગરથી સીજે ચાવડા, જામનગરથી મુળુ કંડોરિયા અને સુરેન્દ્રનગરથી સોમા પટેલનું નામ નક્કી છે, જેઓ ચૂંટણી લડશે. તો કોંગ્રેસ દ્વારા વધુ આજે ઉમેદવારોના નામ નક્કી કરવામાં આવ્યા છે. જે નામ સામે આવી રહ્યા છે તે નામમાં ગાંધીનગરથી સીજે ચાવડાનું નામ નક્કી કરવામાં આવ્યું છે, જામનગરથી મુળુ કંડોરિયાનું નામ નક્કી કરવામાં આવ્યું છે. જો અમરેલી બેઠકની વાત કરીએ તો પરેશ ધાનાણીની સામે નારણ કાછડિયા આ ચૂંટણી જંગમાં ઝંપલાવશે. ખૂબ મહત્વપૂર્ણ કાંટે કી ટક્કર આ અમરેલી બેઠક ઉપર જોવા મળશે.
બિલકુલ દેવાંગ, વાત જામનગરની કરીએ તો અહીં ભાજપના જે રિપીટ ઉમેદવાર છે પૂનમ માડમ, તેમની સામે મૂળુ કંડોરિયા. કદાચ આ નામ કોઈએ વિચાર્યું ન હોય, પરંતુ GSTVએ સૌથી પહેલા આ નામ દર્શાવ્યું હતું કે મૂળુ કંડોરિયા એ રેસમાં આગળ છે.
બિલકુલ, અને GSTV ફરી એક વખત અગ્રેસર રહ્યું છે. જે સંભવિત નામોની યાદી GSTV દ્વારા બહાર પાડવામાં આવી હતી, સૌથી સચોટ અને સૌથી પહેલા GSTV આ નામો બહાર પાડ્યા છે. આજ અંગે વાત કરીએ, જે ઉમેદવારો ઘોષિત કરવામાં આવ્યા છે, જે નામો નક્કી કરવામાં આવ્યા છે, આજ અંગે વાત કરીએ આપણા સંવાદદાતા કિશન સાથે. કિશન, જણાવશો કે જે નામ બહાર આવી રહ્યા છે, આ સંભવિત નામો GSTV સૌથી પહેલા બતાવ્યા હતા અને GSTV ફરી એક વખત આ સમાચારો આપવામાં અગ્રેસર રહ્યું છે અને સચોટ સમાચાર દર્શકો સુધી પહોંચાડ્યા છે.
બિલકુલ, આ જે તમામ નામો છે તેની સંભવિત યાદી GSTV દ્વારા બે અઠવાડિયા પહેલા છે તે કરવામાં આવી હતી અને આ તમામ નામો છે તેના પર મોહર લાગી છે. એક જ માત્ર આશ્ચર્યજનક નામ છે અને એ નામ છે પરેશ ધાનાણી, કારણ કે પરેશ ધાનાણી છે તેઓ કદાચ ક્યાંક ને ક્યાંક અમરેલીના જે તમામ ધારાસભ્યો છે તેને સમજાવવામાં નિષ્ફળ રહ્યા હોય અથવા તો કદાચ તેઓ લડવા ઈચ્છતા હોય, પરંતુ આ વાતને લઈને હજુ સુધી કોઈ પણ પ્રકારનો પરેશ ધાનાણી દ્વારા ખુલાસો નથી કરવામાં આવ્યો. અનેક ઉમેદવાર હતા, પ્રતાપ દુધાતની પણ હઠ હતી કે તેઓ પણ લોકસભાની ચૂંટણી લડવા માંગે છે, તો જેની ઠુમર પણ લડવા માંગતા હતા. કદાચ ક્યાંક ને ક્યાંક ડેમેજ કંટ્રોલ જેવી સ્થિતિમાં પરેશ ધાનાણીને કોંગ્રેસે મૂકી દીધા છે. એવામાં એક પણ ધારાસભ્ય એવો નહીં હોય કે જે પરેશ ધાનાણીની વાતનો અથવા તો તેમની ઉમેદવારીનો વિરોધ કરી શકે. એટલે કહી શકાય કે અમરેલી બેઠક પર માસ્ટર સ્ટ્રોક કોંગ્રેસે માર્યો છે અને પરેશ ધાનાણીને મેદાને ઉતારી દીધા છે. સામે નારણ કાછડિયા ખૂબ લાંબા સમયથી છે તે અમરેલીની રાજનીતિમાં તેઓ ત્યાં છે. ગત લોકસભામાં પણ જે મોદી લહેર હતી તેમાં તેઓ જીત્યા હતા, પરંતુ વિધાનસભામાં અમરેલીનું પરિણામ છે તે ગુજરાતમાં સૌથી લોકોની ચર્ચાનો વિષય બન્યું હતું, કારણ કે તમામ સીટો છે ત્યાં ગુમાવવાનો વારો આવ્યો હતો. એવામાં પરેશ ધાનાણી લોકોની નજીક રહેતા, લોકોની વચ્ચે રહેતા, કહેવાય કે અમરેલીની અંદર સ્કૂટર લઈને ફરતા આ પરેશ ધાનાણીને કોંગ્રેસે છે તે મેદાને ઉતાર્યા છે. એવામાં કાંટે કી ટક્કર છે તે આ બેઠક પર જોવા મળશે. સોમા ગાંડાને ઉતારવા કે નહીં ઉતારવા તેને લઈને લાંબી અસમંજસ કોંગ્રેસમાં હતી. એક તરફ યુવા નેતા હરપાલ સિંહ ટિકિટ માટે છે તે લાંબા સમયથી પોતાનો વિરોધનો સૂર છે તે કોંગ્રેસ સામે રેલાવી રહ્યા હતા, પરંતુ એઆઈસીસીના સર્વે પ્રમાણે સોમા ગાંડા સિવાય કોઈ પણ ઓપ્શન છે તે સુરેન્દ્રનગર બેઠક પર ન હતો, કારણ કે સૌથી વધારે કોળી અને ઠાકોર મતદારો છે તે આ બેઠક પર છે. એવામાં સોમા ગાંડાને ફરજિયાતપણે છે તે ઉમેદવાર બનાવીને કોંગ્રેસ પક્ષે ઉતારવા પડ્યા. જામનગર લોકસભાની વાત કરવામાં આવે તો વિક્રમ માડમ ગત લોકસભાની ચૂંટણીમાં હાર્યા હતા. ગત વિધાનસભાની ચૂંટણીમાં ખંભાળિયા બેઠક પરથી વિક્રમ માડમ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા, પરંતુ આ વખતે વિક્રમ માડમ છે તે ઇન્ટરનલ પોલિટિક્સ અને કોંગ્રેસમાં જે તેમનો અંદરખાના જે વિરોધનો સૂર હતો તેના કારણે છેલ્લા એક મહિના પહેલા જ તેઓએ છે તે લોકસભાની ચૂંટણી લડવા માટે ના પાડી દીધી હતી અને આખરે હાર્દિક પટેલ છે તે ત્યાંથી ઉમેદવારી કરે તેવી પણ એક શક્યતાઓ હતી, પરંતુ કાયદાકીય ગૂંચવણના કારણે હાર્દિક પટેલ છે તે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી શકે તેવી સ્થિતિમાં નથી. સુપ્રીમ કોર્ટમાં ચાર તારીખે તેમની સુનાવણી થશે, પરંતુ ચાર તારીખ એ છેલ્લી તારીખ છે ને ત્રણ ત્રણ વાગ્યા સુધીમાં તમામ ઉમેદવારોએ ચૂંટણી પંચ સમક્ષ પોતાના ફોર્મ છે તે રજૂ કરવાના રહેશે. ત્યારે જામનગર બેઠક પર વિક્રમ માડમે ના પાડતા અન્ય નામ છે તે રહ્યા હતા મિત્તલ ગોરિયા, ભીખુ વારોતરિયા, જે અગાઉ જામનગરના રાજકારણમાં ખૂબ સક્રિય નેતા હતા. અગાઉ બે થી ત્રણ વખત લોકસભા તેઓ હારી ચૂક્યા છે. ત્યારે મુરુ કંડોરિયા એક સ્વચ્છ છબી અને એક બિઝનેસમેન છબી ધરાવતા મુરુ કંડોરિયા જે દ્વારકા જિલ્લા પંચાયતના છે તે સભ્ય છે અને પંચાયતના સ્ટેન્ડિંગ કમિટીમાં પણ તેઓ છે. તે એજ્યુકેશન ક્ષેત્રની વાત કરવામાં આવે તો શિક્ષણ ક્ષેત્રે ખૂબ લાંબા સમયથી મુરુ કંડોરિયા છે તેમનું દ્વારકાના જે પછાત ગામડાઓમાં છે તેમાં યોગદાન રહ્યું છે અને આહિર સમાજમાં પણ તેઓ આગેવાન છે. અનેક સમાજના કાર્યક્રમોમાં પણ તેઓ આગળ રહેતા હોય છે. એવામાં અંદર જે દ્વારકાના તમામ આહિર સમાજના લોકોએ નક્કી કરી અને મુરુ કંડોરિયાને છે તે આ બેઠક પર છે ઉતારવામાં આવ્યા છે. જેમની સીધી ટક્કર છે તે એ સાંસદ પૂનમ માડમ સામે થશે. મુરુ કંડોરિયા અગાઉ બે હજાર બારમાં દ્વારકા વિધાનસભાની અંદર પબુભા માણેક સામે છે તે ચાર સાડા ચાર હજારની સરસાઈથી તેઓ હાર્યા હતા. એટલે ગત વિધાનસભામાં પણ તેઓએ ધારાસભ્ય માટે ટિકિટ માંગી હતી, પરંતુ તેમને કાપી અને મેરામણ ગોરિયા અને ખંભાળિયાથી દ્વારકા શિફ્ટ કરવામાં આવી. એવામાં મુરુ કંડોરિયાને હવે લોકસભા આ બેઠક પર છે તે કોંગ્રેસ પક્ષ દ્વારા છે તે સ્થાન આપવામાં આવ્યું છે. સાથોસાથ વાત કરીએ સીજે ચાવડાની, તો સીજે ચાવડા કોંગ્રેસ માટે ખૂબ લાંબા સમયથી કામ કરે છે અને અગાઉ અનેક વખત તેઓ વિધાનસભામાં હાર્યા હતા, પરંતુ ગત વિધાનસભાની સીટ વખતે તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા છે. એવામાં અમિત શાહ સામે છે તે તેમને ઉતારવામાં આવે છે. જાતીય સમીકરણની જો તમામ બેઠકો પર વાત કરીએ તો જામનગર બેઠક પર બે લાખ જેટલા આહિર મતદારો છે, પરંતુ બંને પક્ષ ભાજપ હોય કે કોંગ્રેસ તેને છવ્વીસમાંથી કોઈ પણ એક લોકસભા આહિર ઉમેદવારને આપવી પડે છે.
જી.
એવામાં જુનાગઢ અથવા તો જામનગર એ સિલેક્ટેડ ઓપ્શન હોય છે. એવામાં પૂનમ માડમ જ્યારે જામનગરથી લડતા હોય તો તેની સામે આહિર ઉમેદવાર આપી અને આહિર જે મતદારો છે તેના જે મતદાનો છે તેનું ધ્રુવીકરણ બંને પક્ષ દ્વારા કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.
બિલકુલ
જામનગર બેઠકની વાત કરીએ તો અન્ય પાટીદાર ઉમેદ પાટીદાર વોટ છે જે સાડા ચાર લાખથી પણ વધારે છે. દલિત અને મુસ્લિમ વોટ બેંક બે લાખથી પણ વધારે છે અને ટોટલ જે સામાજિક સમીકરણ છે તે સોળ લાખથી પણ વધારે વોટ બેંક છે. પરંતુ હાર જીતની જે વાત કરીએ તો પાટીદાર અને મુસ્લિમ અને દલિત વોટદારો છે તે આ બેઠક પર હાર જીત માટે છે તે સૌથી અગ્રેસર રહેતા હોય છે.
જી બિલકુલ, ધન્યવાદ કિશન અમારી સાથે જોડાઈ આ સમગ્ર ચર્ચામાં સામેલ થવા બદલ. તો જે રીતે કોંગ્રેસની રણનીતિ હવે સ્પષ્ટ થઈ છે, મોટે ભાગે ધારાસભ્યોને ટિકિટ અપાય છે અને હજુ પણ સુરત હોય, મહેસાણા હોય કે અમદાવાદ પૂર્વ બેઠક પર ઉમેદવારના નામની જાહેરાત હજુ બાકી છે. આગળ પણ ટાર્ગેટ નાઇન્ટીનમાં રાજકારણના સમાચારો આપને બતાવીશું અને અન્ય અપડેટ પર નજર કરીશું. તો પહેલા સમય.